હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ચાર, બરાબર ને? ચલો, આમાં હવે શું આપણને નવું શીખવા મળવાનું છે એ આપણે જોઈ લઈએ, બરાબર? ઓકે, તો હવે આ જે રકમ આપેલી છે એમાં જો આપણને લંબાઈ મીમીમાં આપેલી છે અને પાંદડાઓની સંખ્યા આપેલી છે, જેને આપણે કહીશું આવૃત્તિ એફઆઈ, બરાબર? પણ અહીં જો વર્ગ આપેલા છે એકસો અઢારથી એકસો છત્રીસ, પણ આપણે શું કરવાનું છે? એને સતત વર્ગો બનાવવાના છે. હવે પ્રશ્ન એ થયો ને તમને કે સતત વર્ગો એટલે શું, એ કઈ રીતે? તો કે જો એકસો અઢારથી એકસો છવ્વીસ છે ને, તો એકસો અઢારમાં પોઈન્ટ પાંચ કાઢી નાખો એટલે કેટલા થયા? એકસો સત્તર પોઈન્ટ પાંચ થયા. અને એકસો છવ્વીસમાં એડ કરી દો, જો એનું એ જ થયું, બરાબર ને? અને એકસો છવ્વીસમાં એડ કરો એટલે કેટલા થાય? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. તો એ જ શું કહેવાય? સતત વર્ગો બનાવ્યા કહેવાય. તો ચલો એ પહેલા આપણે અહીંયા લખી દઈએ, બરાબર? ચલો, સૌથી પહેલા શું છે? લંબાઈ છે, અને એ પણ કેમાં છે? મીમીમાં છે, બરાબર? અને પછી છે પાંદડાઓની સંખ્યા, ઓની સંખ્યા, બરાબર? ચલો, અને પછી આપણે મેળવીશું સીએફ, એટલે શું થાય? સંચયી આવૃત્તિ, બરાબર ને? ચલો, હવે એકસો અઢાર થી લેવાનું નહીં, સતત વર્ગો બનાવીએ છીએ એટલે ક્યાંથી લેવાનું? એકસો સત્તર પોઈન્ટ પાંચ થી એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. જો એકસો અઢારમાંથી ઘટાડ્યા તો એકસો છવ્વીસમાં વધાર્યા, તો છે તો એનું એ જ તે, બરાબર? પછી એકસો ને છવ્વીસ છે, બરાબર? તો લ્યો એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ, કેમ કે એકસો ને સત્યાવીસ છે, એમાંથી પાંચ ઘટાડો એટલે પોઈન્ટ પાંચ હો, એટલે કેટલા થાય? એકસો ને છવ્વીસ પોઈન્ટ પાંચ થાય. ઓકે, ચલો પછી નવ નવનો ગેપ છે, બરાબર? કેટલાનો છે અહીંયા આપણને નવ નવનો ગેપ દેખાય છે. ઓકે, ચલો એકસો ને ચોત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર? ઓકે, પછી એકસો ચોત્રીસ પોઈન્ટ પાંચથી કેટલા છે ત્યાં જોવું જોઈએ, એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ, એકસો ત્રેપન પોઈન્ટ પાંચથી એકસો ને બાસઠ પોઈન્ટ પાંચ, એકસો ને બાસઠ પોઈન્ટ પાંચથી એકસો ને એકોતેર પોઈન્ટ પાંચ, એકસો એકોતેર પોઈન્ટ પાંચથી એકસો ને એંશી પોઈન્ટ પાંચ, છેલ્લે આવશે કુલ. બરાબર? હવે જે આપણને આવૃત્તિ આપેલી છે એ આપણે લખી લઈએ. ચાલો, કેટલી કેટલી તમને આપી છે જોઈ લઈએ. ત્રણ, પાંચ, નવ, પછી કેટલા આપ્યા છે? બાર, પાંચ, ચાર અને બે, કુલ છે ચાલીસ. બરાબર ને? ઓકે. જો સતત વર્ગો કઈ રીતે બનાવવાના એ આપણને ખબર પડી ગઈ. આ રીતે બનાવવાના થશે. એકમાં પાંચ ઘટાડો પોઈન્ટ પાંચ અને એકમાં વધારો, અને નવ નવનો ગેપ છે એવું આપણને જોવા મળ્યું. એટલે વર્ગ લંબાઈ કેટલી લખીશું આપણે? નવ. હવે સૌથી પહેલા આપણે સંચય આવૃત્તિ મેળવી લઈએ કે નહીં? બરાબર? ઓકે, ચલો મેળવીએ. હવે આપણને આવડે જ છે કે પેલું જે છે એની તો ત્રણ જ થશે. ચલો, ત્રણ ને પાંચ આઠ, આઠ ને નવ સત્તર, સત્તર ને બાર સાત, આઠ નવ એટલે ઓગણત્રીસ, ઓગણત્રીસ ને પાંચ ચોત્રીસ, ચોત્રીસ ને ચાર આડત્રીસ, આડત્રીસ ને બે ચાલીસ. આવી ગયા ને? ચાલીસ છે તો છેલ્લું સ્ટેપ ચાલીસ આવવું જોઈએ. આવી ગયું? ઓકે. એટલે આપણને ખબર પડે કે આપણે જે મેળવેલી સંચય આવૃત્તિ છે એ સાચી છે કે ખોટી છે. કેમ કે અહીંયા જો કુલ સરવાળો છે તો છેલ્લું જે સ્ટેપ હોય એ આવવું જોઈએ. હવે તો કે મધ્યસ્થ વર્ગ કયો છે એ આપણે મેળવવાનું ને, તો એન બરાબર કેટલા છે? તો કે એન બરાબર ચાલીસ, તો એન ના છેદમાં બે, ચાલીસ ના છેદમાં બે બરાબર વીસ. તો વીસમું અવલોકન જે છે એનો સમાવેશ ક્યાં થશે? તો કે આમાં થાય ને. તો આ જે છે એ શું થઈ ગયું? આપણો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. શું થઈ ગયો? આપણો મધ્યસ્થ વર્ગ. બરાબર? તો લખીએ કે અહીં શું લખીશું કે અહીં વીસમું અવલોકન, અહીં વીસમું અવલોકન કયા વર્ગમાં સમાયેલું છે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ને ત્રેપન પોઈન્ટ પાંચ વર્ગમાં સમાયેલ હોવાથી વર્ગમાં સમાયેલ હોવાથી એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ એ મધ્યસ્થ વર્ગ છે, બરાબર? આટલું થઈ ગયા બાદ હવે આપણે શું કરીશું? ચલો હવે લખતા જાઓ, વર્ણન કરો. મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એલ બરાબર શું મળશે આપણને? જોવું જોઈએ, એલ બરાબર શું મળે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ મળે. તો લખો, આ નીચે લખી નાખીએ. ચલો, એલ બરાબર એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, બરાબર? ઓકે, ચલો એની પછી લખીએ મધ્યસ્થ વર્ગની સીએફ સંચય આવૃત્તિ કઈ રીતે લખીશું કે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ સીએફ બરાબર. હવે સંચય આવૃત્તિ કઈ લેશું? આના આગળના વર્ગની, એટલે સત્તર. ચલો એ થઈ ગયું. પછી આવૃત્તિ લઈએ તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ બરાબર કેટલી છે? બાર છે. જો આમાં ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? આગળના વર્ગની સંચય આવૃત્તિ લેવાની છે, પણ તમે ઓગણત્રીસ લઈ લેશો તો પછી જવાબ આવશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખજો. ચલો પછી છે વર્ગ લંબાઈ એચ બરાબર નવ. ચલો સૂત્ર આપણને બધાને ખબર છે, મૂકી દઈએ. ચલો સૂત્ર મૂકો પહેલા. એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એનના છેદમાં બે માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ. સૂત્ર છે. સૌથી પહેલા કિંમત મૂકીએ તો એમ બરાબર એલની કિંમત એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ એનના છેદમાં બે કેટલા મળ્યા? વીસ. સી એફ કેટલા છે? તો કે સત્તર ભાગ્યા એફ કેટલા છે? બાર, એને ગુણ્યા નવ. એમ બરાબર એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ વીસમાંથી સત્તર બાદ કરો, અઢાર ઓગણીસ વીસ, ત્રણ વધ્યા, ત્રણ ભાગ્યા બાર ગુણ્યા નવ, ત્રણ ચોક બાર. તો એમ બરાબર એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ નવના છેદમાં ચાર આવ્યા, તો કરો ભાગાકાર, ચાર દુ આઠ, એક વધ્યા, પોઈન્ટ લીધા ઝીરો, ચાર દુ આઠ, બરાબર? ચલો બે વધ્યા. ચલો, પોઈન્ટ છે તો ઝીરો લઈ લો, ચાર પંચા વીસ, બે પોઈન્ટ પચીસ આવ્યા. તો એમ બરાબર એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પચીસ, બરાબર? તો એમ બરાબર, હવે સરવાળો કઈ રીતે કરશો? તો કે એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ છે તો બે પોઈન્ટ પચીસને એડ કરો, પાંચ સાત ચાર પાંચ અને છ, એકસો ને છેતાલીસ પોઈન્ટ પંચોતેર. આ તમારો જવાબ આવશે, બરાબર? ઓકે, ચલો, તો આ જે પ્રશ્ન છે એ આ રીતે અહીં પૂર્ણ થાય. જો આમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો. ઓકે, તો આ જે દાખલો છે એ અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.